Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા લૂઝ કપડામાં અને ડેલી વેરમાં પહેરાય ને એવી સાડીનો લુક લઈને આવે છે. કૂણા માખણ જેવું કપડું રહેવાનું છે અને એકદમ ડિઝાઇનની વાત કરું તો મસ્ત બુટ્ટા કોન્સેપ્ટની ડિઝાઇન લઈને આવે છે. પહેલાં તો છે ને આટલી મસ્ત સાડીનો કલર કોમ્બિનેશન છે અને આટલા મસ્ત કૂણા માખણ જેવા કપડામાં સાડી એવી હોય તો ફટાફટ અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લો, એટલે ડેલી વેરમાં તમને નવું નવું કલેક્શન જોવા મળે છે. એમાંય તે મસ્ત મજાના આટલા મસ્ત કૂણા માખણ જેવામાં એટલી સુપર સાડીની ડિઝાઇનો આવે છે ને, તમે જોઈ શકો છો. ઓલ ઓવર આપણે મસ્ત મજાનો રામા કલર રહેવાનો છે અને સાડીનું કોમ્બિનેશન કેવું રહેવાનું છે ખબર છે? નીચે બોર્ડરમાં આપણે બુટ્ટા કોન્સેપ્ટ લઈને આવ્યા છે. કેટલી સુપર સાડી છે જો, કેટલી સરસ લાગે છે. અને જે બેનું ડેલી વેરમાં ને આ તમારે નાના મોટા આવગ્યામાં જવું હોય ને તોય એટલી મસ્ત લાગે ને એવું સાડીનું કોમ્બિનેશન છે. અને રામા કલર તો બધાને ગમી જાય અને નાના મોટા બધાને ચાલે ને એવો કલર મેચિંગ છે. કલર મેચિંગની સાથે બ્લાઉઝ અને સાડીનો લુક અને પલ્લુનો લુક બધું બહુ જોરદાર આવવાનું છે બેનું. તો શરૂઆતમાં આપણે મસ્ત મજાનું એકદમ શોર્ટ પલ્લુ આવી ગયો છે. પલ્લુનો લુક બહુ સરસ મજાનો રહેવાનો છે, કારણ કે આખી સાડી આપણે છૂટી છૂટી બુટ્ટીની અને બુટ્ટા કોન્સેપ્ટની છે, એટલે આપણે મસ્ત મજાનો એકદમ હેવી આપણે પલ્લુ કરી દીધો છે. તમે પલ્લુનો લુક તમે જોઈ શકો છો. વચ્ચે આપણે બુટ્ટા કોન્સેપ્ટ આખી સાડીમાં રહેવાનો છે, નીચે પેનલમાં એનો લુક રહેવાનો છે. સાથે બે બાજુ આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એટલું સરસ રહેવાનું છે. પહેલા તો આપણે વાડીવેલાની ડિઝાઇન રહેવાની છે અને બોક્સ ટાઈપની મસ્ત ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ સુપર રહેવાનું છે. તો ઓલ ઓવર શોર્ટ પલ્લુ આટલો સરસ લાગે ને અને આ પહેરા તો આટલી સરસ મજાની લાગે ને, કારણ કે એટલી છૂટી ડિઝાઇનની સાડીમાં આટલો મસ્ત ભરચક પલ્લુ હોય તો લુક આવે અને શોર્ટ પલ્લુની સાથે પલ્લુનો લુકની સાથે સાડીનો લુક એ બહુ જોરદાર આવો બેન. પલ્લુ સરસ મજાનો રહેવાનો છે શોર્ટ અને ઝીણી ડિઝાઇન સાથે મોટી ડિઝાઇનનો લુક એ સરસ છે. ફ્લાવર પ્રિન્ટની સાથે વાડીવેલાની ડિઝાઇનનું કોમ્બિનેશન બેસ્ટ છે અને રામા કલરના પીસમાં આટલા સરસ મજાના કલર મેચિંગ આવ્યા છે ને ડિઝાઇનમાં, એટલે બહુ જ જોરદાર લાગે છે. પલ્લુ તો સરસ છે પણ ડિઝાઇનની વાત કરું તો મસ્ત મજાની આખી સાડીની ડિઝાઇનનો લુક રહેવાનો છે બેન. તો આટલી મસ્ત કલર મેચિંગ સાથે સાડીનો લુક ગમ્યો હોય તો પહેલાં તો સ્ક્રીનશોટ પાડી જ લેવાય, કારણ કે કલર મેચિંગ સરસ છે અને ડિઝાઇન મસ્ત છે. તો સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો હોય ને સ્ક્રીન ઉપર, એમાં બુક કરાવી લેવાય. અને કલર મેચિંગની સાથે ડિઝાઇનની વાત કરું ને તો મસ્ત નીચે પેનલની સાથે અને એકદમ પ્રિન્ટેડ બોર્ડર અને મસ્ત છોટી છોટી બુટીનું કામ એ સરસ મજાનું રહેવાનું છે. આખો રામા કલરનો પીસ છે એટલે કલર મેચિંગ બહુ જોરદાર આપ્યા છે, તમે જોઈ શકો છો. પહેલા તો આપણે વચ્ચેની વાત કરીએ, મસ્ત મજાના આખામાં છૂટી છૂટી બુટી રહેવાની છે, કારણ કે આ તમને આખી છૂટી છૂટી ડિઝાઇન વાળી સાડી અને એકદમ ફેન્સી લાગે અને અમુક અમુકને વચ્ચે લાઇટ આખી પ્લેન ન ગમતી હોય ને એની માટે મસ્ત છૂટી ડિઝાઇનો આપેલી છે, એટલે બધો શોખ પૂરો થઈ જાય. ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ પૂરો થઈ જાય, છૂટી છૂટી ડિઝાઇનનો કોન્સેપ્ટ પૂરો થઈ જાય અને કૂણા માખણમાં આટલી સુપર સાડી આવી હોય તો કલર મેચિંગનો શોખ પૂરો થઈ જાય બેન. અને જો આખી આખી ઝીણી ઝીણી બુટી આખી સાડીમાં આગળથી લઈને તમારે એન્ડ લગીન તો આવવાની જ છે, એટલે બહુ મસ્ત લાગશે. સાથે આપણે પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડરનું કામ એ સુપર લઈને આવ્યો છો બેન, તમે જોઈ શકો છો.
જે આનો લુક છે ને કેટલો મસ્ત આવે છે, કારણ કે બુટ્ટા કોન્સેપ્ટની સાડી છે એટલે લુક તો સરસ આવવાનો છે. પિસ્તા કલર, મરૂન કલરના કોમ્બિનેશન સાથે મેથી કલરનું કોમ્બિનેશન એ જોરદાર લાગે છે. તો બુટ્ટા કોન્સેપ્ટની સાડીમાં હંમેશા આ ટાઈપની પેનલ હોય એટલે બહુ જોરદાર લાગે. અને આપણે આ લૂઝ સાડી છે એટલે આપણે એમાં પ્રિન્ટેડ બોર્ડર આવે પણ વર્કવાળી, વિવિંગવાળી બોર્ડર નહીં આવે, કારણ કે લૂઝ સાડીમાં હંમેશા છે ને આવી રીતના બોર્ડર આવે ને તો જ સાડીનો લુક આવે. તમે જોઈ શકો છો. તો સીધે સીધે બુટ્ટા કોન્સેપ્ટ આવે ને તો લુક ન આવે, એની માટે મસ્ત આ પ્રિન્ટેડ ડિઝાઇનનો બોર્ડરનો લુક એ કેટલો સરસ આપે છે. એટલે દૂરથી તમારે પેનલવાળી સાડીનો લુક આવે બેનો. કેટલી મસ્ત ઝીણી ઝીણી વાળી વેલાની ચેક્સવાળી અને કલર કોમ્બિનેશન બધા બુટ્ટાના મેચિંગના રહેવાના છે. તો ઓલ ઓવર તમે જુઓ ને સાડીનો લુક બહુ જોરદાર અને સરસ મજાનો આવે છે. અને પહેરી હોય ને તો એકદમ મસ્ત હેવી પીસ લાગે ને એવું સાડીનો લુક રહેવાનો છે. તમે જોયો કેટલી મસ્ત લાગે. અને આ સાડી તો નાની લેડીઝોને મોટાને બંનેને ચાલે ને એવું સાડીનું કોમ્બિનેશન છે. લાઇટ લાઇટ ડિઝાઇન સાથે કલરફુલ પલ્લુ અને એકદમ મસ્ત બોર્ડર રહેવાની છે. અને સેમ આપણે ઉપર છે નીચેની બોર્ડર છે ને એવી સેમ મસ્ત પ્રિન્ટેડ બોર્ડર ઉપર પણ આવવાની છે, કારણ કે ઉપરની સાઈડ નાની બોર્ડર હોય ને તો સાડીનો લુક આવે અને નીચેની સાઈડ હેવી બોર્ડર હોય તો સાડીનો લુક વધારે આવે. તો બુટ્ટા કોન્સેપ્ટની એટલી જોરદાર સાડી છે એટલે કાંઈ ઘટે નહીં એવો પીસ છે. હું તમને પાટલી પાડીને બતાવીશ, બહુ મસ્ત લાગે છે. એકદમ કૂણું માખણ જેવું કપડું છે અને લચકા જેવા કપડામાં, કૂણા માખણ જેવા કપડામાં આટલી સરસ મજાની બુટ્ટા કોન્સેપ્ટની સાડી આવી હોય એટલે બહુ જોરદાર લાગે બેનો. અને લુક બહુ મસ્ત આવે, તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે. કારણ કે આખામાં છોટી છોટી બુટ્ટી, નીચે આખું બુટ્ટા કોન્સેપ્ટ અને એકદમ પેનલ તો જો કેટલો મસ્ત ઝીણી ઝીણી રહેવાની છે. તો ઓલ ઓવર જોવો ને તો સાડી બહુ જોરદાર છે અને પહેરાતા બહુ મસ્ત અને એકદમ યુનિક લાગશે. અને આખી છૂટી છૂટી બુટ્ટીનો લુક કેટલો સરસ આવે છે. ઉપર પેનલની નીચેની પેનલ સેમ રહેવાની છે અને આખી બુટ્ટા કોન્સેપ્ટની સાડીનો લુક રહેવાનો છે. સાડી બહુ મસ્ત છે પણ એનું બ્લાઉઝ એ બહુ સરસ મજાનું એકદમ યુનિક રહેવાનું છે. તમે જોઈ શકો છો આ એનું બ્લાઉઝ રહેશે. બ્લાઉઝ એ સરસ છે, કારણ કે આખી આપણે બુટ્ટા કોન્સેપ્ટની સાડી હોય ને એમાં આ ટાઈપનું બ્લાઉઝ સરસ લાગે, કારણ કે આખી લાઇટ લાઇટ સાડીમાં આટલું મસ્ત હેવી આખું પ્રિન્ટેડ ડિઝાઇનનું આખું બ્લાઉઝ રહેવાનું છે. જેવી આપણે આ બુટ્ટી આવે છે ને વચ્ચેના પાર્ટમાં, એવી આખા બ્લાઉઝમાં છૂટી છૂટી બુટ્ટી આવવાની છે અને કલર મેચિંગ આપણે બુટ્ટીની સેમ મેચિંગ રહેવાના છે. તો ઓલ ઓવર તો બ્લાઉઝ એટલું સરસ લાગવાનું છે, આખી ઝીણી ઝીણી ડિઝાઇનનું ઓલ ઓવર અને આખી સાડીનો લુક એ બહુ સરસ મજાનો આવવાનો છે. અને આ બ્લાઉઝ બન્યા પછી સાડી બહુ સરસ લાગશે હો બેન. તો ફટાફટ એટલો કલર મેચિંગ જોરદાર અને સાડીનો લુક બુટ્ટા કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. શોર્ટ પલ્લુ એકદમ હેવી રહેવાનો છે ને આખી સાડીમાં મસ્ત લાઇટ લાઇટ ડિઝાઇન રહેવાની છે. અને ફેબ્રિકની વાત કરું તો મસ્ત કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું રહેવાનું છે. અને ડેલી વેરમાં પહેરવામાં અને તમારે થોડાક ટાઈમ બહાર આવી ગયા એમાં પહેરવા માટે બેસ્ટ સાડીનો લુક રહેવાનો છે. સાડીનો લુક એ સરસ છે, ડિઝાઇન એ સરસ છે અને કલર મેચિંગ બધા સરસ રહેવાના છે. કારણ કે સિંગલ કલર હોય અને મસ્ત એમાં બુટ્ટા કોન્સેપ્ટની સાડી હોય ને તો એમાં એક કલર જ સરસ લાગે, એના માટે મસ્ત મજાના સિંગલ કલરનું જ આખું કોમ્બિનેશન રહેવાનું છે. એમાંય તે આપણે ખોલ્યો આજે મસ્ત મજાનો બાટલી કલર. જે બેનોને બાટલી કલરના શોખ હોય, આપણે સાસુ માટે ને મમ્મી માટે લેવો હોય બાટલી કલર, તો આ બેસ્ટ સાડીનો કલર છે.
સાથે ડિઝાઇન એ બહુ મસ્ત રહેવાની છે, વ્યવસ્થિત છે, ફિનિશિંગ વાળી છે અને સિમ્પલ સોબર અને લુક વાઇઝ સરસ લાગે ને નાના મોટા એવી રહેવાની છે. પછી આપણે મસ્ત મજાનો ગ્રીન કલર રહેવાનો છે, એ પણ એટલો સરસ લાગે છે, કારણ કે એક કલરની સાડી હોય એટલે સરસ લાગે, કારણ કે ડિઝાઇનનો આમ ખુલતી આવે એવા ડિઝાઇન કલર મેચિંગ રહે હો બેનો. એટલા મસ્ત મસ્ત કલર મેચિંગ હોય ને તો તમને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કૂણા માખણ જેવા અને લચકા જેવું કપડું હોય અને કલર મેચિંગ આવા સરસ મજાના હોય ને, બીટ કલર ને એવા કલર, સ્કાય કલર અને જોરદાર એના ગ્રીન કલર, એટલે સુપર જ લાગે હો સાડી. અને બુટ્ટા કોન્સેપ્ટની સાડી તમે ગમે ત્યારે પહેરો એટલી સરસ લાગે, કારણ કે કોઈ દી ફેશન ન જાય ને એવી સાડીની ડિઝાઇન રહેવાની છે અને કલર મેચિંગ બહુ મસ્ત રહેવાના છે. એમાંય તમે જોઈ શકો છો મરૂન કલર કેટલો સુપર લાગે છે, કારણ કે મરૂન કલર અત્યારે ટ્રેન્ડિંગમાં છે અને પહેરાતા બહુ સરસ લાગે, કારણ કે ડિઝાઇનનું ફિનિશિંગ અને વ્યવસ્થિત કામ છે ને એટલે લુક બહુ સરસ આવે. અને જે બેનોને આવો બ્લુ કલર લેવો હોય ને એની માટે બહુ મસ્ત મજાનો બ્લુ કલર રહેવાનો છે, એમાં પણ ડિઝાઇનનો લુક બહુ મસ્ત આવે છે. અને આ નાની લેડીઝોને છે ને બંને કામમાં ચાલે ને એવી સાડીનું કોમ્બિનેશન છે, કારણ કે મોળા કામમાંય ચાલે અને તમારા પહેરવી હોય ને ડેલી વેરમાં તોય પણ ચાલે એવું સાડીનું કોમ્બિનેશન છે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો સિંગલ કલર કોમ્બિનેશન સાથે બુટ્ટાનું કોન્સેપ્ટ બહુ સરસ લાગે છે. અને આવી સાડીઓ છે ને પહેરાતા બહુ મસ્ત લાગે, એકદમ કમ્ફર્ટેબલ કપડું હોય, કૂણું માખણ જેવું અને પહેરાતા એકદમ યુનિક લાગે ને એવું સાડીનું કોમ્બિનેશન હોય. સાડીનું કોમ્બિનેશનની સાથે કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના આખી સિંગલ કલરની સાડીની સાથે બુટ્ટા કોન્સેપ્ટનો લુક બહુ સરસ આવે છે. અને જે બહેનોને આવી લાઇટ લાઇટ ડિઝાઇનવાળી સાડીનો લુક ગમતો હોય ને એની માટે બેસ્ટ સાડીનો લુક છે. આખો શોર્ટ પલ્લુ રહેવાનો છે અને મસ્ત મજાનું ઓલ ઓવર ડિઝાઇનનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝની સાથે કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના બધા કલર મેચિંગ રહેવાના છે. આમાંથી તમને કોઈ પણ કલર મેચિંગ ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમારી માટે ડેલી વેરમાં આવું નવું નવું કલેક્શન લાવતા રહીશું. તો ફટાફટ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.